અમે બે જુડવા બહેનો એટલે પૂજા દીદી
જરાય નહીં હો, જુડવા તો જરાય નહીં.
ના, અમે બે જુડવા બહેનો, પૂજા દીદી જી કરે ને એ જ મારે કરવાનું છે. આમ કરે બગુ કેવી લાગે છે જોઈ લ્યો તમે બધા. ગુડ ઇવનિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. તો જો અત્યારે સાંજના ચાર વાગી ગયા છે અને આજે તો બ્લોગ અત્યારે ચાલુ કર્યા છે, કેમ કે આજે બધા નકરા સુતા જ હતા. હા, બધા સુતા હતા. અને જો અત્યારે પુજાદીદી ચા બનાવે તો હાલો આપણે પુજાદીદી પાસે જાશું. પૂજા પુજાદીદી અહીંયા ચા બનાવે છે. કા પુજાદીદી?
મારો ગાલ દુખે.
તા તો તને કઈ ગાલ અહીંયા હે કે અહીંયા હે?
ત્યાં પિમ્પલ થયા.
અચ્છા, પૂજા દીદીને પિમ્પલ થઈ. અને જો પૂજા દીદી ચા બનાવે છે.
તાર ચાખવાનું, તાર ચાખવાનું.
સારો બને. હું ચા નથી ચાખતી, ચા નથી પીતી, હું નથી પીતી, હું ચા નથી પીતી.
હું ચા નથી પીતી, હું ચા નથી પીતી.
કોઈ ચા, અમે બે ચા નથી પીતા.
તો હું એમ કહું કે તું ચાય કેમ ચા
કોફી ના ચા કોઈ ને, હું ચા નથી પીતી.
તો પીવા બેને એટલે ખબર પડે કેવું હોય.
તું પીવા, તું પી ને, હાલ તને પીવડાવી દઉં.
મારે નથી પીવો.
હા તો તું નથી પીતી તો મારે નથી પીવું. અમે બે જુડવા બહેનો એટલે પૂજા દીદી
જરાય નહીં હો, જુડવા તો જરાય નહીં.
ના, અમે બે જુડવા બહેનો, પુજાદીદી જી કરે ને એ જ મારે કરવાનું છે. આમ કરે ને તો
માર ખાવાય
મારે ખાવા
વહી જતો તો ચા ઉભરાઈ જાય.
વહી જતો તું ચા ઉપર અહીંયા મારો માર બીજા તો કેમ ચા આમ કરવા જાઉં? આ તો કર.
આય આય ગરમ લાગી જશે.
તો જો પુજાદીદી હવે ચા બનાવે છે. બનાવી દૂધ બનાવી છે ને.
ચાય ખાઈ જા, રકાબી લેતા, રકાબી લેતા.
ના, હું નથી ચાખવાની. રકાબી લેતી આવીશ. ચા ચાખીશ ને એવું બોર્નવીટા પીવું છે? બેબી બોર્નવીટા.
બોર્નવીટા મેં નથી પીવું મારે.
પૂજા દીદીને બોર્નવીટા પીવડાવું. પૂજા દીદી મૂળમાં,
મૂળમાં જ છે.
પૂજા દીદી મૂળમાં નથી આજે. જો ચા બનાવે છે.
આલે ચા
હું ચા
ચા ખાડી દઉં.
અમે ચા નથી પીતા એટલે ચા ચખાડવા કોકને જવાનું. કોને ચખાડવું? હાલે જ મમ્મી ચાખો તો પપ્પાને દઈ દે. પપ્પા ચાખો તો. પૂજા દીદી જો પપ્પા ચા ચાખે. કેવો બન્યો? રેડી. ધોરો ધોરો બન્યો, ભૂકી નહીં કઈ ભૂકી.
ના ના, એમ
પૂજા દીદીને અમારે ચા બનાવતા આવડતું નથી એટલે એમને ચાની ટ્રેનિંગ દેવી પડશે.
રેડી જ છે, પપ્પાએ એમ કીધું.
જો કાળો ના ધોરો બનાવ્યો છે.
કાળો કાળો ન બનાવવાનો હોય
કાળો કાળો કડક મસાલેદાર બનાવવાનો હોય.
કડક તોય કડક થઈ જશે.
અમારે પૂજા દીદીએ ચા બનાવી લીધો છે અને હવે શું કરવાનું છે? ચા પીવાનો છે, જારી ભરવાની છે ને એવું કામ કરવાનું છે. અને પછી પૂજા દીદી આજે રસોઈમાં કઈ કસર બનાવજો.
ના, જરાય.
અસલ મસ્ત. આજે શું બનાવશો?
મને તાવ આવ્યો.
આજે કચોરી બનાવ.
મને તાવ આવ્યો, બેહોશ થઈ ગયો.
તાકા તો મન તાવ આવ્યો એમ તને આવ્યો ને, તને આવ્યો ને એ તો મને આવી.
યાર.
જુડવા બેનો કોને કહેવાય? તને હા, તને આમ તાવ આવી ગયો ને તો મને તાવ આવી ગયો.
પાછી કેટલી લગાય?
હાલે.
આની દેવાય.
તો રે નાની દઉં. હાલે. એમને તો ઘડીક નાની કેટલી જોઈએ ને ઘડીક મોટી કેટલી જોઈએ. હજી મોટી દઉં. તો હાલો, પૂજા દીદીએ ચા બનાવી વાયરા છીએ અને હવે બધા ચા પીવા બેસી જઈશું. તો હાલો બધા ચા પીવા. હાલો, વાગી ગયા છે સાત અને જો અત્યારે જો અમે ટીવી ચાલુ કરી દીધું છે. અને આજે હું તમને બે હજાર ઓગણીસમાં ને કાલી, હા, બે હજાર ઓગણીસમાં મેં રામાપીરનો પાઠ કર્યો હતો. બે હજાર સત્તરમાં નહીં. તો જો અત્યારે બે હજાર ઓગણીસમાં મેં રામાપીરનો પાઠ કર્યો હતો ત્યારે હું કેવી લાગતી હતી ને અત્યારે હું કેવી લાગતી લાગુ છું તો તમે બધા જોઈજો. હાલો, હવે હું તમને બતાવીશ, તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો જો મામા એને એને શૂટિંગનું છે એટલે મામા એને શૂટિંગ કર્યું હતું. તમે જોઈજો હું કેવી લાગુ છું, પહેલાં કેવી લાગતી હતી ને અત્યારે હવે કેવી લાગુ છું. બધા કમેન્ટ કરજો કેવી લાગુ છું. બે હજાર અઢારના છે. હાલો, કાંઈ વાંધો નહીં, ખબર નથી મને. બે હજાર ઓગણીસ મને એમ થયું. બે હજાર અઢારમાં રામાપીરનો પાઠ કર્યો હતો પાંચમા મહિનાની તેર તારીખે. રોજસરા પરિવાર આપ બધાનું હાર્દિક સ્વાગત કરી છે. તો જો માનસી દીદી ને પૂજા દીદી ને ફઈબા ને જો બધા આવી ગયા છે સામાન્ય કરવા. પૂજા દીદી કેવા લાગે છે બધા કમેન્ટ કરજો. આમાં મીરા નહીં હોય. હા, મીરા આવી છે? ના, નહીં હોય, મીરા ન હોય. પાંચમા મહિના મીરા ન હોય. તો જો આ સુરેન્દ્રનગર વાળા બાપુની છે અને પૂજા દીદી જોઈ લ્યો કેવા લાગે છે. અને આ છે વિપુલ કાકા. અને જો ધર્મેશભાઈ અહીંયા વિડીયો શૂટિંગ કરે છે.
નવમા મહિનામાં બે હજાર અઢાર. મમ્મીને તો બધા ચાંદલા કરે લે.
હાલો, તો હવે સામૈયા થઈ ગયા છીએ અને હવે જવાનું છે ઘરે.
પૂરી કેવી લાગે છે બધા કમેન્ટ કરજો.
પૂરી નાની હાવ લાગે છે. પૂરી લાગતી હતી પેલા નાની. બકુલ પેલા મારતી હતી. મેં જોયું કાન ગોછાઈ ગયો.
હાલો ગાઈસ, તો અહીંયા હું આવી ગઈ છું. હવે એટલું જ દેખાણું, હજી હું પૂરી દેખાઈશ જ નહીં, લાસ્ટમાં દેખાઈશ.
લાસ્ટ મને વચ્ચે તમારે શૂટિંગ કરે ને ફોટા,
ના, લાસ્ટમાં દેખાઈશ, જમવા ટાણે ઠેઠ દેખાઈશ.
ત્યારે હું ને વર્ષાબેન, ત્યારે હું ને વર્ષાબેન બાજી.
ત્યાં લાગી દે, ત્યાં લાગી હું દેખાઈશ જ નહીં, જોઈજો. માનસી દીદી ને પુજાદીદી આવી ગયા છે. પુજાદીદી કેવા લાગે છે? આ પૂરી આવી. બગુ કેવી લાગે છે જોઈ લ્યો તમે બધા.
બોડી કેવી લાગે?
મામા ઝૂમ સુને.
નિકિતા.
તો હવે જમણવાર સ્ટાર્ટ થઈ ગયા છે. રસ ને રોટલી ને બટેટાનું શાક ને સંભારો ને છાશ ને જો હવે બધાએ જમવાનું ચાલુ કરી દીધું છે. હવે બસ એક થોડોક જ સીન મારો આવશે, બાકી હું ક્યાંય આવતી જ નથી. તો તમે બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આ બધા પીરસવા ઊભા રહી ગયા છે. હાલો હવે અમે બધા આવી ગયા છીએ જમવા. અહીંયા હું આ વ્લોગમાં રહેજો. બા માસી આવી ગયા છે, મીના માસી ને બે. હા, પિંકુ દીદી આવી ગયા છે અને આ છે મારા નાની. હાલો તો હવે હું આવીશ થોડીક જ વારમાં, તો જોઈ જાઉં હું કેવી લાગુ છું. ત્રીજા માળે ઠેઠ જમવાનું રાખ્યું તું અને આ ઓલા ઘરનું છે બધું શૂટિંગ, ત્યાં જ અમે પાઠ કર્યો તો. રેખા મામી આવી ગયા, આ પાયલ મામી આવી ગયા છે, એટલી માસી ને બે. હાલો ફાઇનલી હવે હું આવીશ તો તમે બધા જોઈ જાઓ કેવી લાગુ છું. વૈશાલી દીદી પૂરી ને બગુ બે હમણાં ઝઘડો કરશે, જોઈજો તમે. યે
ઓની
તો હું આવી રહી, કેવી લાગુ છું જોઈ લ્યો તમે બધા.
બધા ક્યાં લાગી નાના
આ ટ્વિંકલ જો
મીરુ તું નથી.
જોઈ લીધું તમે બધા કે હું બે હજાર અઢારમાં કેવી લાગતી હતી. આખા વિડીયોમાં હું અહીંયા ક્યાંય નથી, ખાલી છેલ્લે જરાક જ મારો આટલો સીન આવ્યો છે જમવા ટાણે. તો તમે બધા જોઈ લીધું કે હું કેવી લાગુ છું. તો કમેન્ટ કરજો બધા કેવો લાગ્યો વિડીયો. અને હવે આજનો વિડીયો અહીંયા જ પૂરો થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.